નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે જે અત્યારે ઉનાળુ પાક વાવ્યા છે, જેની અંદર મગ, અડદ, ચોળી અને તલ, આ જે પાકો છે, ખાસ કરીને આ પાકોની અંદર અત્યારે આપણે જે ફંગસ કે જે પીળા પડી જાય છે અને આપણે સુકાઈ જાય છે અને એની સાથે સાથે પાંદડા પણ પીળા પડે છે અને વિકાસ નથી કરતો, કે જે આમ લીલા હોય પણ એ આપણે એમ ખેડૂતનું મન ન માને એવા લીલા હોય કે આની અંદર ઉપજ પણ નહીં આવે અને આમ છોડની હાઇટ પણ નથી થતી. તો મિત્રો, આ જે બધા પ્રશ્નો છે એનું સોલ્યુશન લઈને આવ્યો છું તમારી સમક્ષ. તો જેમ બને એમ વીડિયો આખો જોજો મિત્રો, કે જેથી સંપૂર્ણ માહિતી તમને મળી જાય અને બીજો કોઈ પ્રશ્ન ના રહે. તો હવે આપણે વાત કરીએ તો મિત્રો, આ છે આ બધી ફુગો અથવા જે આપણે એમ કહીએ છીએ કે અમુક પોષક તત્વો હોય એની ઉણપ હોય એના કારણે આવું વધારે થતું હોય છે. તો આપણે ખાસ કરીને જે રિઝલ્ટ જોયું, આપણે ચણાની અંદર આનો ઉપયોગ કર્યો, મગફળીની અંદર કર્યો, તો પછી આપણે એમ તો બે એક વર્ષથી આનો ઉપયોગ કરીએ છીએ મિત્રો. તો આ જે રૂટવેલ આપણે વાત કરવાના છે રૂટવેલ વિશે, કે જે તમે જોઈ શકો છો કે એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપનીનું રૂટવેલ આવે છે મિત્રો. આ રૂટવેલ છે એ તમારે પાકના મૂળિયાના વિકાસમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે, કે જેની અંદર મૂળિયા વધારે હોય તો કોઈ પણ જે આપણે એમ કહીએ છીએ કે ઇમ્યુન પાવર શક્તિ વધારે થઈ જાય પાકની, જેથી કરી અને ભેજ છે વધારે લે અને પાકની વૃદ્ધિ થાય અને વિકાસ થાય. તો મિત્રો, આપણે તમને નજીકથી બતાવી દઉં કે એગ્રીવેલ રિસર્ચ બાયોટેકનું આ રૂટવેલ છે, જે તમે જોઈ શકો છો. આ અઢીસો ગ્રામનું છે. તમારે આ રૂટવેલ છે અઢીસો ગ્રામ એક એકરની અંદર પિયતમાં આપવાનું છે. અને મિત્રો, આપણે તો ખૂબ એવા ઘણા બધા જે પાક છે એની અંદર આપણે ઉપયોગ કર્યો છે. તમને ડાયરેક્ટ તો વિશ્વાસ ના કરો તો તમે સાઈડમાં જોતા આવો છો કે જે આપણે રૂટવેલનો પટ મારવામાં ઉપયોગ કર્યો અને પિયતમાં પણ ઉપયોગ કર્યો અને આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને ઉપયોગ કરાવ્યો અને આપણે ઘણું બધું એમ કહીએ છીએ કે રિઝલ્ટ સારું લીધું. તો મિત્રો, હવે આને વાત કરીએ તો આને આગળ કીધું કે અઢીસો એક ગ્રામનું જે આ પેકેટ આવે છે એ એક એકરની અંદર નાખવાનું, અઢી વીઘા, અઢીસો ગ્રામ અઢી વીઘાની અંદર નાખવાનું છે. એટલે હવે આ એ તમે કઈ રીતના નાખી શકો? તો તમારે પિયતમાં આપી શકો અને આનો જો સૌથી પહેલાં કોઈ પણ બિયારણ હોય એમાં પટ મારવાનો, પટ માર્યા બાદ તમે અને બેથી ત્રણ વખત પિયતમાં આપો એટલે તમારે પાક છે એની અંદર કોઈ પણ પ્રકારની બીમારી આવતી નથી.
એને હું જોખમ છે?
અને મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ પટ ના માર્યો હોય તો તમે આને પિયતમાં આપશો તો તમારે આખું રિઝલ્ટ અને આખો કલર ફરી જશે, કે જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો એને આપણે કીધું હતું કે તમે એક સાઈડ આનો ઉપયોગ કરજો, એક સાઈડ ના કરજો, તો તમને કેટલું રિઝલ્ટ મળે તમને જાતે અનુભવ થઈ શકે. એવા અઢળક ખેડૂતોનો આપણે ફોન કોલથી માહિતી લીધી તો એમ કે બહુ સારી માહિતી આપી તમે, અને આ દવાની જે અમને ચિંધાડી એ એક નંબર આ દવા આવે છે કે જેનું ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે. તો મિત્રો, આ બધા પાકની અંદર આનો ઉપયોગ કરી શકાય છે. મુખ્યત્વે અત્યારે પાક છે કે જેની અંદર તલ, મગ, અડદ અને ચોળી, આ પાકનો અંદર આનો તમે પિયતમાં ઉપયોગ કરો તો તમને ખૂબ સારું રિઝલ્ટ મળે છે મિત્રો. તો હવે આની કિંમતની વાત કરીએ તો સાતસો રૂપિયા કિલાના છે કે જે કુરિયર ચાર્જ અલગ તમે મગાવો તો. અને મિત્રો, આ તમારે જોતી હોય તો ક્યાંથી તમારે મગાવવાની એની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લાની આસપાસના કોઈ પણ લોકોને જોતા હોય તો તમે આપણું ડિસ્ક્રિપ્શનની અંદર ગ્રુપની લિંક છે કે ગ્રુપમાં જોડાઈ અને તમે મને મેસેજ કરી શકો છો. હું ખુદ તમને ત્યાં ક્યાંથી મળશે એની માહિતી આપી દઈશ. અને ગુજરાતમાં કે જે આ બે જિલ્લા સિવાય ગુજરાતમાં બીજી જગ્યાએ કોઈ પણ હોય તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે કે લિંકમાં તમે ક્લિક કરી અને તમે ત્યાંથી ઓર્ડર દઈ શકો છો મિત્રો. વોટ્સએપની અંદર ડાયરેક્ટ તમે વયા જશો. એટલે આપણે જાતે અનુભવ કર્યો અને આપણે સારું રિઝલ્ટ મળ્યું, જેથી કરી અને જે આપણે પાક છે જે ઉનાળુ એની વૃદ્ધિ સારી થાય અને આમ કહીએ છીએ કે ખેડૂતને બે પૈસા વધે અને ઉત્પાદન સારું મળે એ માટે આ દવાનો આપણે વીડિયો બનાવીએ છીએ. આનું કોઈ પ્રમોશન કરતા નથી કે કોઈ પણ જેથી કરી અને આપણે ખેડૂતને છેતરવાના ધંધા કરતા નથી, પણ આપણે આનું રિઝલ્ટ મળ્યું છે એટલે આપણે વીડિયો બનાવ્યો. અને મિત્રો, આ ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણો વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોઈ જોડાઈ શકો છો. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. જય ગો માતા.